નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનો હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ધ્રોલ ઝાલોદ એસટી બસમાં મુસાફરનો થેલો ભૂલાયો, કંડક્ટરે સામાન પરત આપતા માનવતા ઝળકી. રોકડ રકમ અને દસ્તાવેજો સહિતની બેગ સહી સલામત મળતા મુસાફરે ડ્રાઈવર, કંડક્ટર અને એસટી વિભાગનો માનપૂર્વક આભાર માન્યો.
મારું નામ મેહુલ કુમાર બિપિનચંદ્ર બેદી છે. હું દાહોદ જિલ્લાના Jhalod તાલુકા જાફરપુર ગામનો રહેવાસી છું. જામનગર ડિવિઝન અંદર ધ્રોલ ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ બજાવું છું. મારી બસ ધ્રોલ ડેપોથી રાત્રિના સાડા છ કલાકે ઉપડીને રાજકોટ ખાતે આઠ ને પંદર મિનિટે પહોંચી અને ત્યારબાદ ત્યાંથી મુસાફરો ભરીને હું રાબેતા મુજબ ઝાલોદના શેડ્યુલમાં પરિવહન સેવામાં મુસાફરોને સેવા આપી રહ્યો હતો. તો રાજકોટથી બે પેસેન્જર મારી બસમાં મુસાફરી કરી રહ્યા હતા. તેઓ ચોવીસ, પચીસ, છવ્વીસ નંબરની સીટમાં બેઠા અને તેઓએ ગોધરાની ટિકિટ લઈને ઉદલપુર ખાતે તેઓ ઉતર્યા અને તેમનો કિંમતી સામાન તેમજ અન્ય કિંમતી વસ્તુઓ અને બેગ મારી બસમાં ભૂલી ગયા અને તેમનો મારો કોન્ટેક્ટ તેમને ગોધરા ડેપોના કંટ્રોલ પોઈન્ટથી કોન્ટેક્ટ કરી અને મારો પર્સનલ નંબર મેળવ્યો અને મને કોન્ટેક્ટ કર્યો. મેં બસની સંપૂર્ણ તલાશ કરતાં અંદરથી મને પોતાની બેગ જે નિશાની આપી હતી તે પ્રકારની બેગ મળેલ છે અને હું જે વ્યક્તિ છે કમલેશભાઈ સોલંકી, તેમને Jhalod ડેપો ખાતે કંટ્રોલ શ્રીને અધ્યક્ષતામાં તેમની સમક્ષ સુપ્રત કરું છું.
મારું નામ સોલંકી કમલેશભાઈ સણાભાઈ છે. રાજકોટથી બેઠો ઉદલપુર ઉતરી.
પછી આપના સાથે શું ઘટના બની?
મારું બેગ ભૂલાઈ ગયેલું.
બેગ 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 ભૂલાઈ ગયું.
અચ્છા.
પછી હું પાછળ ગોધરા ગયેલ.
હા, પાછો ગોધરા ગયો. ગોધરા બીજી એસટી પકડી, કોન્ટેક કર્યો.
એ ભાઈનો કોન્ટેક કર્યો, મોબાઈલ નંબર ગોઈતો
હા,
હા.
અને ફોન કરીને Jhalod આવ્યા.
ફોન ફોન કરીને Jhalod આવ્યો.
બેગ મળી ગયેલ છે.
બેગ મળી ગઈ.
હા. બેગમાં શું શું હતું?
કપડાં હતા, પૈસા હતા,
બેંકની પાસબુક.
હા, પાસબુકો, તમામ ડોક્યુમેન્ટ હતું.
આપને આ બેગ મળતા ખુશી વ્યક્તિ તો આ એસટી કર્મચારીઓને આપને કંઈક કહેવું છે?
હા, એસટીના કંડક્ટર ડ્રાઈવરનો ખૂબ ખૂબ આભાર.
ડ્રાઈવર.
Jhalod તાલુકાના જાફરપુરા ગામના રહેવાસી અને જામનગર ડિવિઝનના ધ્રોલ ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા મેહુલભાઈ ભેદીએ માનવતા અને પ્રામાણિકતાનો સુંદર દાખલો પૂરો પાડ્યો છે.
હું રાતના વાગે.
તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સાંજે છ ત્રીસ વાગે જીજે અઢાર ઝેડ ટી બાવીસ એકતાલીસ નંબરની ધ્રોલ ઝાલોદ એસટી બસ મુસાફરો સાથે નીકળેલી. રાત્રે આઠ પંદર કલાકે બસ રાજકોટ પહોંચ્યા બાદ ચોવીસ, પચીસ, છવ્વીસ નંબરની સીટે મુસાફરી કરેલા કમલેશ સોલંકી અને બીજા એક વ્યક્તિ ગોધરાની ટિકિટ લઈ ઉદલપુર ખાતે ઉતરી ગયા હતા. થોડા સમય બાદ તેમને ધ્યાનમાં આવ્યું કે તેમની બેગ બસમાં જ રહી ગઈ છે. તેઓએ તરત જ ગોધરા ડેપોનો સંપર્ક કર્યો. ગોધરા ડેપોએ બસના કંડક્ટર મેહુલભાઈ ભેદી સાથે વાત કરી ખોવાયેલ બેગ અંગે ખરાઈ કરી. કંડક્ટરે બેગ સુરક્ષિત રાખીને Jhalod ડેપોના કંટ્રોલ રૂમમાં જમા કરાવી હતી.
બાદમાં બેગના માલિકને Jhalod ડેપો ખાતે બોલાવવામાં આવ્યા. બેગની અંદરનો સામાન ચકાસતા મુસાફરને પોતાની રોકડ રકમ, મહત્વના દસ્તાવેજો અને અન્ય સામાન સહી સલામત મળી ગયો. પોતાનો ખોવાયેલો સામાન યથાવત્વે મળતા મુસાફરના ચહેરા પર આનંદ છલકાયો હતો અને તેમણે કંડક્ટર, ડ્રાઈવર અને એસટી વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. કંડક્ટર મેહુલભાઈ બેદી દ્વારા દર્શાવેલી ઈમાનદારી, ફરજનિષ્ઠા અને માનવતાનું આ કાર્ય એસટી વિભાગ માટે ગૌરવજનક છે તેમજ સમાજ માટે પ્રેરણાદાયી ઉદાહરણ સ્વરૂપ છે. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.